તો JN.1 સબ વેરિયન્ટ લઈને આરોગ્ય વિભાગ સજ્જ થઈ ચૂક્યું છે. સુરતમાં વર્કશોપનું ખાસ આયોજન કરવામાં આવ્યું. સિવિલ, સ્મીમેર અને પીએસએ પ્લાન્ટ પર મોકડ્રીલ કરવામાં આવ્યું. શરદી અને તાવના દર્દીને ટ્રેક કરી મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે. જરૂર જણાય તો જીનોમ સિક્વન્સિંગ ટેસ્ટ પણ કરવામાં આવશે. ઓક્સિજન સપ્લાય કરનારનો પણ રિવ્યૂ કરવામાં આવ્યો છે. 193 હોસ્પિટલમાં માહિતી દરરોજ લેવામાં આવી રહી છે.
ગુજરાતમાં ફરી એક વખત કોરોનાએ દસ્તક આપી છે. કેરળ બાદ ગુજરાતના ગાંધીનગર શહેર ખાતે બે જેટલા જે કોરોનાના જે દર્દીઓ છે તે નોંધાયા છે. જે રીતે આ બંને કેસ આવ્યા છે ત્યારબાદ સુરત આરોગ્ય વિભાગની જે ટીમ છે તે ટીમ દોડતી થઈ છે. સુરત આરોગ્ય વિભાગની ટીમ દ્વારા સુરતની નવી સિવિલ હોસ્પિટલ અને સિવિલ હોસ્પિટલમાં તાત્કાલિક ધોરણે તમામ પ્રકારની જે તૈયારીઓ છે તે તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. ખાસ કરીને જે ઓક્સિજન ટેન્ક છે તે ફરીથી ફૂલ કરી દેવામાં આવી છે. આ સાથોસાથ જો વાત કરીએ તો વેન્ટિલેટર પણ સાફ સફાઈ કરીને જે કોવિડ વિભાગ છે તે કોવિડ વિભાગમાં મૂકી દેવામાં આવ્યા છે. અલગ અલગ વર્કશોપનું પણ આયોજન હાથ ધરવામાં આવ્યું છે. આ ઉપરાંત 193 જેટલી જે હોસ્પિટલ છે તે હોસ્પિટલ સાથે સતત સંપર્કમાં છે. જ્યાં પણ શરદી ખાંસીના દર્દીઓ નોંધાય તો તાત્કાલિક તેનું મોનિટરિંગ કરવામાં આવે છે અને દરેક જે દર્દીઓ છે તે દર્દીઓનું ટ્રેકિંગ પણ સુરત મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવી રહ્યું છે. હાલ આપની સાથે કડીવાલા જોડાયા છે, તેમની સાથે આપણે વાતચીત કરી શકાય. જી, જે રીતે ગાંધીનગરમાં કેસ આવ્યા છે, સુરત સિવિલ હોસ્પિટલ કેટલી સજ્જ?
સંપૂર્ણ સજ્જ છે, પહેલાંથી જ છે, કોવિડ વખતે પણ સજ્જ હતી, અત્યારે પણ સજ્જ છે અને એવી કોઈ શક્યતાઓ લાગતી નથી. પરંતુ 24/7 રાજ્યની તમામ હોસ્પિટલો સુસજ્જ હોય છે. ઓક્સિજન ટેન્ક આમેય કોવિડ ફર્સ્ટ ફેઝથી જ ઓક્સિજનની બંને ટેન્કો નિયમિત રીતે એની ચકાસણી અને નિયમિત એનું મોનિટરિંગ થાય છે અને ગમે ત્યારે કોઈપણ પરિસ્થિતિમાં પહોંચી વળવા તમામ તૈયારીઓ છે જ.
તો આપે જે રીતે જોયું તે રીતે ગમે તેવી પરિસ્થિતિ હોય સિવિલ હોસ્પિટલ તેને પહોંચી વળવા માટે તમામ પ્રકારની જે તૈયારીઓ છે તે તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. મહત્ત્વની વાત છે કે જે રીતે ગુજરાતમાં કોરોનાના જે રીતે કેસે દસ્તક આપી છે ત્યારબાદ કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા દ્વારા તાત્કાલિક ધોરણે રાજ્યના તમામે તમામ જે આરોગ્ય મંત્રી છે તેમની સાથે એક બેઠકનું આયોજન હાથ ધરવામાં આવ્યું છે, જેમાં કોરોનાની જે ગાઈડલાઇન છે, તૈયારીઓ છે, આ ઉપરાંત કોરોનાને કઈ રીતે કાબૂમાં લઈ શકાય તે અંગે ચર્ચા વિચારણા પણ કરવામાં આવશે. કેમેરામેન દિવાંગ રાણા સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, સુરત.